નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 28 / 2 / 2025 અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોવ તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા 20 કિલોના ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1340થી 3155. પછી છે ઈસબગુલ, જે છે 2175થી 2850. અને આગળ છે તલ સફેદ, જે છે 1880થી 1880. પછી છે જીરું, જે છે 3100થી 5415. પછી રાયડો, જે છે 1035થી 1192. અને વરિયાળી, જેનો નીચો ભાવ છે 1280 અને ઊંચા ઊંચો ભાવ છે 9100. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 970થી 2600. સુવા, જે છે 1140થી 1600. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.